ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આટલા કોનું કપડાં પહેરે હા આજે. તો આજે અમારે જવાનું હ પાલોદર, એટલે દર્શન કરવા. અમે દર રવિવારે જઈએ એટલે આજે જવાનું હ. તો હવે આ પાણી અમારે તુલસી વેડવા જવાનું હ, કોનું આવ્યો એટલે. આર્યા બધા છોડ પેકરની હા, એટલે તુલસી વેડ દઈએ. શંખનું બંધ બધું પડ્યું અને બે ત્રણ તુલસી કાપી લઈએ. આટલા હા મોટી મોટી તુલસી. તુલસી લઈ લીધી. હવે નીચે જઈએ. હવે તુલસી પાનાન ફાઈ મૂકવાની. લેજે મમ્મી, મૂકજે.
આમ પેલા મધ્યથી આમ આમ ઉતાર.
જો હવે તૈયાર થઈ ગયો કોનો શોખ ને બધું પડ્યું હોત. તો હવે અમે પાલોદર જઈશું જોગણી માના દર્શન કરવા, એટલે તમે વિડીયોમાં જોડ્યા રહેજો.
આમ લેજે પૂરો થાય ને બોલે ને પાછું આમ
આ બાજુ.
લેવાનું.
પેલું
ચાલુ રાખવા
આટલે દરવાજો આડે ને.
આ ના આપણે સારું રાખતું રહે આપણે. આ બધી બજાર આવે કે દેખાય.
એ રામા પીને જવું સારું કરજો.
દર વર્ષે જ્યારથી વડોસણ આવી ત્યારથી હું જોઉં છું. જ્યારે હું ગાતો નહોતો વડોસણની અંદર બાલાવાસમાં વડોસણ એક જ છે, પણ અમારા મામા એટલા બધા પૈસા વાપરે છે આ ગામને, વડોસણ ગામને, આ ઠાકોર સમાજે સાહેબ એટલા બધા.
તો હવે અમે પાલોદરથી આવી જઈએ, એટલે જો ખા રાંધવાનું બને હ. ધાબા પર જાઉં. મારા મમ્મી આટલા લુગડો ઉકવા હા. અરે લુગડો ઉકવા બધો.
હવે અમારા જમવાનું બની જ હ. જમવામાં રોટલી હ અને આ શીરો હ અને આ કચુંબર અને દાળ ભાત. એટલે હવે અમે છાશ, એટલે અમે હવે જમવા બેસીએ.
હા, પીવો કે પીવો.
પાણી નતું પીવું વાઘુબા?
ના, માર નહીં પીવું. આખો દાડી ચા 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 કરતા હોય છે. બાય.
લે મિલતા.
આજુ નહીં નહીં શિયાળામાં આવે એટલે ભણાને ઘેર લઈ ગયું નહીં. ઓવે.
હરીભાઈ, કરુણા છે.
બાબુજી આવો. ઓવે, માર માસી આયા છે.
ઓહો, વાઘુજી આવો.
મજા માં આવો.
આવો આવો, મજા મજા. ઓય ભણા, શાંતિ છે?
એટલે હવે
ખરેખર વાઘુજી, હું ચાંદનો યાદ કરતો હતો કે તમે મારા ભણા ચમ નહીં લાવતા, ચમ નહીં લાવતા. આજ લાયા મારા ભણાને, મને વાત એ બેઠી.
મોમાન ભણા ચોઈ ગયું બધું.
એ તો રહેવાનું.
એ કિશન, ચા લાવજે. હું કહું છું, હવે કોઈને કહેો માં. હા, હું થાતો હજુ ભણો કદાચ થઈને ગોમ પેટી ના જઉં.
તો હવે મિત્રો, મારા મમ્મી કલાકથી આવીને રાંધવાની તૈયારી કરે હ અને આટલા માતાજીના દીવાબત્તી થઈ ગઈ હ. એટલે મારા મમ્મી આવી હાલ જ, 6:30 વાગ્યા હી. એટલે બહુ અંધારું થયું હોય, જો બધા બાજુ અંધારું હોય. તો હવે મારા મમ્મી રોટલા બનાવે હ. આડી ફુલાવાનું શાક ગરમ હોય એટલે ના ડાય, બહુ ગરમ હ. અને આટલા રોટલા બનાવવાના હ. અને મેં મુંબઈમાં આ ઘડિયાળ લીધી હતી. મેં મુંબઈ જતા ને ત્યાં મુંબઈથી આ ઘડિયાળ લીધી હતી. અરે તો નહીં બોક્સ.
તો વારે તો આ મૂકી દઈએ. અને આટલામાં મમ્મી હવે લોટ બનાવે. બની ગયું. તો હવે છેવટે રોટલા બની જાય.
જો જો બનાવ્યો જો.
જો બનાવે, જો ખાલી કમ્પ્લેટ ચડી ગયો હ. તો હવે ખાવાનું બની ગયું હ. ફુલેવરનું શાક હ.
શીરવાનું ના, આ કોના શાક.
આ ફુલેવરનું શાક અને આ રોટલો. એટલે હવે અમે ખાવા બેસીએ.